શું કહેશો?
અ, મનોવિજ્ઞાન ભવનના ત્રણ વિદ્યાર્થીનીઓ દેસાઈ ઉન્નતિ, અઘેડા હિતેશ્રી અને બેડિયા નેહા દ્વારા નોમોફોબિયા મનોવૈજ્ઞાનિક કસોટીને ડેવલપ કરી અને એના ભારત સરકાર દ્વારા કોપીરાઇટ્સ લેવામાં આવ્યા છે. ખાસ કરીને આ કસોટી જે છે એ પીએચડીના વિદ્યાર્થીઓ, મનોચિકિત્સકો કે મનોવૈજ્ઞાનિકો એ સંશોધન માટે એનો ઉપયોગ કરી શકશે. જ્યારે મનોવિજ્ઞાન ભવનની અંદર કાઉન્સેલિંગના કેસીસ આવતા હોય છે તો એમાં મોબાઈલ ફોન વગર ન રહી શકવાની માનસિકતાના કેસીસ એ અમારી સમક્ષ વધારે જોવા મળ્યા અને એના ઉપરથી એક આ વિચાર આવ્યો કે આપણે કે એનું એક સ્ટાન્ડર્ડ ટેસ્ટ જ એવી ડેવલપ કરીએ કે જેના દ્વારા ખબર પડે કે વ્યક્તિની અંદર આ પ્રકારના ફોબિયાનું પ્રમાણ કેટલું છે. તો આ જે કસોટી છે પાંચ પેરામીટરની અંદર નોમોફોબિયાનું માપન કરે છે, જેમાં ખૂબ ઓછા નોમાફોબિયાથી શરૂ કરી અને અતિશય વધુ એવા પાંચ અલગ અલગ અર્થઘટનો દ્વારા નોમોફોબિયા જે છે એનું માપન થઈ શકતું જોવા મળે છે. કુલ ચાલીસ વિધાનો છે અને ચૌદથી ચોત્રીસ વર્ષના લોકો ઉપર એનું માપન થઈ શકે છે. બાળકોની અંદર પણ આ નોમોફોબિયાનું પ્રમાણ તો છે જ, પણ અહીંયા અમે ચૌદથી ચોત્રીસ વર્ષના લોકોનો સમાવેશ કર્યો હતો અને હજારથી બારસો લોકો ઉપર એનો પ્રી અને પોસ્ટ સ્ટડી કર્યા પછી આ પ્રકારની સાયકોલોજીકલ ટેસ્ટ ડેવલપ કરવામાં આવેલી છે. ખાસ કરીને આ જે કસોટી વિકસાવવામાં આવી છે એમાં જે મેં પહેલાં કીધું એમ કે ચૌદથી ચોત્રીસ વર્ષના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પણ આ સિવાય પણ નાના બાળકોથી શરૂ કરીને વૃદ્ધોની અંદર પણ અત્યારે મોબાઈલ ફોનનો ક્રેઝ એ વધતો જોવા મળે છે. સમૂહમાં બેઠા હોય ત્યારે પણ સતત પોતાનો મોબાઈલ ફોન સ્ક્રોલ કરી અને એની સાથે એંગેજ રહેવાની ટેવ એ દિવસે ને દિવસે ડેવલપ થતી જાય છે. તો બાળકો જે છે, યુવાનો જે છે એ એના વડીલોને જોઈને સૌથી વધારે શીખતા હોય છે. તો ઘરની અંદર એક કે બે કલાક એવી ફાળવવી જોઈએ કે જેમાં કોઈ પણ વ્યક્તિએ મોબાઈલનો ઉપયોગ ન કરે અને આખા દિવસ થયેલા જે કાંઈ પણ પ્રકારના અનુભવો હોય અથવા તો કોઈ જોબે જતું હોય કે ઘરે રહેતા હોય તો એને કેવા પ્રકારના અનુભવો થયા એની એકબીજાની સાથે વાતચીત કરવી જોઈએ. વાંચનનું પ્રમાણ એ વધારવું જોઈએ. દિવસે ને દિવસે વાંચનનું પ્રમાણ એ ઘટતું જાય છે. કંઈ પણ વસ્તુની નોંધ કરવી હોય તો લોકો મોબાઈલનો ઉપયોગ વધારે કરવા માંડ્યા છે, તો એના કારણે પણ ક્યાંક ને ક્યાંક સ્મૃતિ શક્તિ અને સર્જનાત્મક શક્તિમાં ઘટાડો થઈ શકે. તો એના કારણે કોઈ પણ ડાયરી છે, બોલપેન છે એનો ઉપયોગ કરી અને એની અંદર કોઈ પણ બાબતની અગત્યની નોંધ જે છે રાખવી જોઈએ. આમ નાના નાના સ્ટેપ્સથી શરૂ કરશું તો મોબાઈલ જે છે એનો જે અતિશય ઉપયોગ છે એને આપણે ઘટાડી શકીશું. સતત આપણે જ્યારે કોઈ પણ બાબતને સ્ક્રોલ કરતા હોઈએ છીએ તો એની કોઈને કોઈ ઇફેક્ટ આપણી અંદર જોવા મળે છે. દાખલા તરીકે નાનું એક ઉદાહરણ લઈએ કે કોઈ પણ ફેશન, તો ફેશન જે છે મોબાઈલ થ્રુ દરેક જગ્યાએ પહોંચતી જોવા મળે છે અને એના દ્વારા વ્યક્તિ જે છે એ કરવા જેવી કે ન કરવા જેવી બાબતો પણ જે છે એ કરવાનું શરૂ કરી દે છે. એટલે એક નાનકડો મોબાઈલ જે છે એ આપણા આખા સમગ્ર મગજ ઉપર જે છે હાવી થવાની જે શરૂઆત થઈ ગઈ છે એ શરૂઆત એ નકારાત્મક દિશાઓ તરફ લઈ જાય છે, એવું પણ આપણે દિવસે ને દિવસે અમુક ઘટનાઓના આધારે જોઈ શકતા હોઈએ છીએ.
અમે ડૉક્ટર યોગેશ એ જોગસણ અને ડૉક્ટર ધારા આર દોશીના માર્ગદર્શન હેઠળ નોમોફોબિયા એક મનોવૈજ્ઞાનિક કસોટીની રચના કરી છે.
નોમોફોબિયા કે જેનું પ્રમાણ છે એ દિવસે ને દિવસે વધતું જતું જોવા મળે છે. આજના આધુનિક યુગમાં આપણે જોઈએ કે યુવાનોથી માંડીને દરેક વ્યક્તિ છે એ મોબાઈલ સાથે સતત જોડાયેલા રહે છે અને જ્યારે મોબાઈલ એની આસપાસ ન હોય કે મોબાઈલનો ઉપયોગ કરી ન શકે કે મોબાઈલમાં ડેટા કે કોઈ સિગ્નલ ન મળે, નેટવર્ક ન મળે, ત્યારે તેઓ ડર કે ચિંતા અનુભવતા થયા છે, જેને નોમોફોબિયા તરીકે ઓળખવામાં આવે છે. નો મોબાઈલ ફોન ફોબિયા, કે જ્યારે મોબાઈલ ફોન છે એ એમની આસપાસ નથી હોતો ત્યારે તેઓ ભય અનુભવે છે. આ પ્રશ્નાવલી છે એનો ઉપયોગ ચૌદથી ચોત્રીસ વર્ષની કોઈપણ વ્યક્તિ ઉપર કરી શકાય છે. નોમોફોબિયાનું પ્રમાણ છે એ યુવાનોમાં સૌથી વધારે જોવા મળે છે અને આજના યુગમાં આપણે જોઈએ કે મોબાઈલથી દૂર રહેવું એટલે સાવ દૂર રહેવું એ અશક્ય બની રહ્યું છે. તો ત્યારે હું આપને એક નોમોફોબિયાથી દૂર કઈ રીતે રહી શકાય તે માટેના ઉપાયો જણાવું તો તમારા ફોનમાં આવતા સતત નોટિફિકેશન્સને બંધ રાખવો, તમારા ફોનમાં ની ઉપયોગની સમય મર્યાદાને નિયત કરો, દિવસ દરમિયાન તમે એવો ચોક્કસ સમય નક્કી કરો કે જ્યારે તમે ફોનથી દૂર રહો પરંતુ તમારા પરિવારજનો અને મિત્રો સાથે સમય પસાર કરો કે જેથી નોમોફોબિયાથી તમે દૂર રહી શકો. અમે આ પ્રશ્નાવલીની કસોટી રચના કર્યા બાદ અમે હજારથી બારસો લોકો ઉપર આનો સર્વે કર્યો છે અને આ નોમોફોબિયાનું પ્રમાણ છે એ સૌથી વધારે યુવાનોમાં જોવા મળ્યું છે. આજે આપણે જોઈએ ને તો યુવાનો એ મોબાઈલમાંથી કે તરત સકારાત્મક પ્રતિસાદ મેળવવા માટે ઝંખતા હોય છે. એ લોકોને ક્યારેક એ લોકો મેસેજ કરે અને તરત જ જો એ લોકોને રિપ્લાય ન મળે તો ત્યારે તેઓ આક્રમક બની જતા હોય છે. ક્યારેક આખા દિવસ દરમિયાન જો એક પણ મેસેજ ન આવે ને તો તેઓ ચિંતાનો અનુભવ કરે છે, ભય અનુભવ કરતા થયા છે. યુવાનોને મારી એટલી જ વિનંતી છે કે આજના આધુનિક યુગ પ્રમાણે તમે મોબાઈલનો ઉપયોગ કરો એની ના જ નથી, પરંતુ મોબાઈલનો માપસર ઉપયોગ કરવો એ પણ ખૂબ જ અનિવાર્ય છે.